surendranagar loksabha ચૂંટણીમાં એકસઠ લીંબડી વિધાનસભામાં આવેલા ત્રણસો ઓગણીસ મતદાન મથકો માટે વીવીપેટ, ઈવીએમ સહિત લીંબડી મોડેલ સ્કૂલ ખાતે ડિસ્પેચિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. લીંબડી, ચુડા, સાયલા વિધાનસભામાં મતદાન મથકો પર પ્રિસાઇડિંગ ઓફિસર ત્રણસો એકાવન, પ્રથમ મતદાન અધિકારી ત્રણસો એકાવન, મતદાન અધિકારી ત્રણસો એકાવન, મહિલા મતદાન અધિકારી ત્રણસો એકાવન, પટાવાળા ચારસો તેમજ પીએસઆઈ, પીઆઈ, હોમગાર્ડ સાતસો પચાસ જેટલા પોલીસ સહિત સ્ટાફ, એસટી બસો, પ્રાઇવેટ વાહનો અલગ અલગ ગ્રામ વિસ્તાર, શહેરી વિસ્તારમાં લીંબડી ચૂંટણી અધિકારી, લીંબડી ડીવાયએસપી સહિત ઉપસ્થિતિમાં રવાના કર્યો હતો.
નવ surendranagar loksabhaમાં જે લીંબડી વિધાનસભા મત વિસ્તાર છે એના ત્રણસો ઓગણીસ જે બૂથ છે એમાં આપણા છત્રીસ રૂટમાં અલગ અલગ જે પોલિંગ પાર્ટી છે એમને રવાના કરવામાં આવે છે. એમને ચૂંટણી અને ને લગતી સામગ્રી અને ઈવીએમ એમને ફાળવવામાં આવ્યા છે. સાથે સાથે આપણે સાત મહિલાઓ દ્વારા સંચાલિત એવા આપણે ફિમેલ પોલિંગ સ્ટેશન બનાવ્યા છે. એક આપણે મોડલ બૂથ આપણે રંગપુર ખાતે બનાવ્યું છે અને એક બૂથ આપણે પીડબ્લ્યુડી વોટર્સ છે એમના દ્વારા સંચાલિત અને એમના માટે એક બૂથ આપણે બનાવ્યું છે. સાથે આપણે જે પોલિંગ પાર્ટી છે એમાં આજ રોજ અરાઉન્ડ બે હજાર જેટલા પોલિંગ પર્સનલ હતા અને સાથે છસોથી સાતસો જેટલા પોલીસ કર્મચારીઓ એમને પણ અહીંયાથી રવાના કરવામાં આવે છે. એમના વેલફેર માટે એમને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી અને સાથે સાથે અહીંયા મેડિકલ ટીમ પણ એક હાજર હતી, જેથી હીટ વેવના કારણે કોઈને કોઈ પ્રોબ્લેમ થાય તો એને આપણે મિટિગેટ કરી શકીએ. સાથે દરેક પોલિંગ પાર્ટીને એમની સાથે મેડિકલની એક કીટ આપવામાં આવી છે, જેમાં ઓઆર ઓઆરએસના પેકેટ્સ છે, જે એસેન્શિયલ અમુક ટેબ્લેટ્સ હોય એ પણ એમને આપવામાં આવ્યું છે. એમને સૂકા નાસ્તા માટે પણ દરેક ટીમને એક એક સૂકો નાસ્તાની એક કીટ પણ આપવામાં આવી છે.